ઘૂંટણમાં પાણી ભરાઈ ગયું, આવું સાંભળીએ ને એટલે તરત જ થોડી ચિંતા તો થાય જ. અને જો, આ એવી સમસ્યા છે જે કોઈને પણ થઈ શકે છે, ભલે કોઈ મોટી ઉંમરના હોય, યુવાન હોય કે પછી કોઈ રમતવીર કેમ ન હોય. તો ચાલો આજે આ આખી વાતને બરાબર સમજીએ, એના મૂળ કારણો શું છે અને એના ઉપાય શું કરી શકાય. જુઓ, ઘૂંટણમાં પાણી ભરાવું એ ખાલી કહેવાની વાત નથી, એ ખરેખર એક મેડિકલ કન્ડિશન છે જેનું સાચું નામ છે ની ઇફ્યુઝન. એકદમ સાદી ભાષામાં કહીએ તો ઘૂંટણના સાંધામાં જરૂર કરતાં વધારે પ્રવાહી જમા થઈ જાય છે. આપણે આજના વિશ્લેષણમાં આ જ સમસ્યાને બધી બાજુથી સમજવાના છીએ. તો આજે આપણે શું શું જોવાના છીએ? પહેલાં તો સમજીશું કે આ પાણી ભરાય છે કેમ, એના મુખ્ય કારણો કયા છે, લક્ષણો કેવા દેખાય, પછી એની સારવાર અને ઘરે શું ઉપચાર કરી શકાય એ જોઈશું. અને હા, ફિઝિયોથેરાપી કેમ આટલી બધી જરૂરી છે એની પણ વાત કરીશું. છેલ્લે આ સમસ્યા થાય જ નહીં એના માટે શું કરવું એ પણ જાણીશું. સારું, તો સૌથી પહેલો સવાલ એ જ થાય કે આખરે ઘૂંટણમાં સોજો આવે જ શા માટે? એની પાછળ કયા કારણો જવાબદાર હોય છે? મોટાભાગે આને આપણે ત્રણ મુખ્ય ભાગમાં વહેંચી શકીએ. હા, ઘૂંટણના સોજાના લગભગ બધા જ કેસ આ ત્રણમાંથી કોઈ એક કારણસર થતા હોય છે. પહેલું, કોઈ પ્રકારની ઈજા. બીજું, શરીરમાં કોઈ બીજી બીમારી હોય એને કારણે. અથવા તો ત્રીજું, સાંધાનો વધુ પડતો ઉપયોગ. તો આ ત્રણ કેટેગરીમાં શું શું આવે છે? ચાલો થોડું ઊંડાણમાં જોઈએ. પહેલું છે ઈજા. હવે આમાં શું હોય? જેમ કે રમતી વખતે લિગામેન્ટ તૂટી જાય, જેને એસીએલ ટેર કહેવાય છે. બીજું, રોગો, જેમાં સૌથી સામાન્ય છે સાંધાનો ઘસારો એટલે કે ઓસ્ટિયોઆર્થરાઇટિસ અથવા તો સંધિવા અને ગાઉટ જેવી બીમારીઓ. અને છેલ્લે બીજા કારણો, જેમાં ઘૂંટણનો ઓવરયુઝ એટલે કે વધુ પડતો ઉપયોગ, જેમ કે લાંબુ દોડવાથી થાય, અથવા તો ક્યારેક કોઈ બેક્ટેરિયલ ઇન્ફેક્શન પણ જવાબદાર હોઈ શકે. ઓકે, કારણો તો સમજ્યા, પણ આ સમસ્યાને ઓળખવી કઈ રીતે? ચાલો હવે એના લક્ષણો અને ડૉક્ટર કઈ રીતે એનું નિદાન કરે છે એની વાત કરીએ. સોજો તો દેખાય જ, પણ એની સાથે બીજી પણ કેટલીક નિશાનીઓ હોય છે. જેમ કે ઘૂંટણની ઢાંકણીની આસપાસ એકદમ ફૂલેલું દેખાય. સવારે ઉઠીએ ત્યારે સાંધો જકડાઈ ગયો હોય એવું લાગે. ઊભા રહીએ કે ચાલીએ ત્યારે દુખાવો થાય. ક્યારેક તો ઘૂંટણની ચામડી ગરમ લાગે અને લાલ પણ દેખાય. અને હા, ચાલતી વખતે એવું લાગે કે જાણે ઘૂંટણ લચકાઈ જશે, કંટ્રોલમાં નથી. જ્યારે ડૉક્ટર પાસે જઈએ ત્યારે તેઓ સૌથી પહેલાં તો શારીરિક તપાસ કરે છે. પછી જરૂર લાગે તો એક્સરે કે એમઆરઆઈ કરાવવાની સલાહ આપે છે. અમુક કેસમાં સાંધામાંથી સોય વડે થોડું પ્રવાહી કાઢીને એની પણ તપાસ કરવામાં આવે છે. આ બધાથી પ્રોબ્લેમ ક્યાં છે એ બરાબર પકડાઈ જાય છે.
ચાલો, હવે સૌથી અગત્યની વાત પર આવીએ. આનો ઉકેલ શું? સારી વાત એ છે કે તાત્કાલિક રાહત માટે ઘરે જ કેટલાક ખૂબ અસરકારક ઉપાયો કરી શકાય છે. ઘૂંટણના સોજા માટે જે પહેલી અને સૌથી અસરકારક સારવાર છે એ છે આરઆઈસીઈ મેથડ. આર એટલે રેસ્ટ, આરામ. આઈ એટલે આઈસ, બરફનો શેક, જે સોજો તરત ઘટાડે છે. સી એટલે કમ્પ્રેશન, એટલે કે ક્રેપ બેન્ડેજ કે ની કેપ પહેરવી. અને ઈ એટલે એલિવેશન, પગને હૃદય કરતાં થોડો ઊંચો રાખવો. આ ચાર સ્ટેપ્સ ખૂબ જ કામના છે. હવે જો પ્રોબ્લેમ વધારે હોય તો ડૉક્ટર કારણને આધારે સારવાર નક્કી કરે છે, જેમાં દુખાવાની દવાઓ, સ્ટીરોઇડ્સના ઇન્જેક્શન કે જો ચેપ હોય તો એન્ટીબાયોટિક્સ આપી શકે છે. ક્યારેક સાંધામાં ભરાયેલું વધારાનું પાણી કાઢવાની પણ જરૂર પડી શકે છે. દવાઓ અને આરામથી તરત રાહત તો મળે, પણ જો લાંબા ગાળાનો ઉપાય જોઈતો હોય તો ફિઝિયોથેરાપી ખૂબ જ ખૂબ જ જરૂરી છે. એ માત્ર એક સારવાર નથી, પણ સાજા થવાની પ્રક્રિયાનો સૌથી મહત્વનો ભાગ છે. ફિઝિયોથેરાપીનો મુખ્ય હેતુ શું છે? એ ઘૂંટણની આસપાસના જે સ્નાયુઓ છે એને મજબૂત બનાવે છે, કારણ કે જ્યારે સ્નાયુઓ મજબૂત હોય ત્યારે સાંધા પર આવતો ભાર ઓછો થઈ જાય છે અને આ જ સાચો અને કાયમી ઉકેલ છે. આનાથી ફક્ત રિકવરી નથી થતી, પણ ઘૂંટણનું આખું સપોર્ટ સિસ્ટમ ફરીથી મજબૂત બને છે. જેમ કે આ એક બહુ જ સરળ પણ અસરકારક કસરત છે. સીધા સૂઈને ઘૂંટણ નીચે એક ટુવલનો રોલ મૂકવાનો અને પછી ઘૂંટણને નીચે દબાવીને પાંચથી દસ સેકન્ડ માટે પકડી રાખવાનું. આનાથી સાંધા પર કોઈ વજન આવ્યા વગર સ્નાયુ મજબૂત બને છે. પણ હા, એક વાત હંમેશા યાદ રાખવી, કોઈ પણ કસરત નિષ્ણાતની સલાહ લીધા વગર શરૂ ન કરવી. ચાલો, હવે સૌથી મહત્વના ભાગ પર આવીએ, પ્રિવેન્શન, એટલે કે આ સમસ્યાને થતી જ અટકાવવી. કારણ કે કોઈ પણ તકલીફ થયા પછી એનો ઉપાય કરવા કરતાં એ થાય જ નહીં એનું ધ્યાન રાખવું હંમેશા વધુ સારું. હવે આ જે આંકડો છે ને, એના પર ખાસ ધ્યાન આપજો. આપણા શરીરનું વજન જ્યારે ફક્ત એક કિલો વધે છે ત્યારે આપણા ઘૂંટણ પર એનો ચાર ગણો, એટલે કે ચાર કિલો જેટલો ભાર વધે છે. વિચારો, ફક્ત એક કિલો વજન વધવાથી ચાર કિલોનું દબાણ. આના પરથી જ સમજી શકાય કે વજનને કાબૂમાં રાખવું એ ઘૂંટણ માટે કેટલું કેટલું જરૂરી છે. કદાચ આ સૌથી મોટો ઉપાય છે. તો ઘૂંટણને સાચવવા માટેનું આ એક નાનકડું ચેકલિસ્ટ છે. પહેલું, જાંઘના સ્નાયુઓને મજબૂત બનાવો. બીજું, હંમેશા સારા અને સપોર્ટવાળા પગરખાં પહેરો. ત્રીજું, લાંબો સમય પલાઠી વાળીને ન બેસો. અને ચોથું, કોઈ પણ રમત કે કસરત પહેલાં વોર્મઅપ કરવાનું ક્યારેય ન ભૂલો. તો છેલ્લે એ સવાલ થાય કે ક્યારે ઘરે ઉપચાર કરવો અને ક્યારે ડૉક્ટર પાસે દોડી જવું? નિયમ એકદમ સીધો છે. જો સોજો સામાન્ય હોય અને થોડા શ્રમ પછી આવ્યો હોય તો ઘરે આરઆઈસીઈ પદ્ધતિ અપનાવો. પણ જો સોજો બહુ વધારે હોય, લાંબા સમય સુધી રહે અથવા એની સાથે તાવ કે લાલાશ જેવા ચિહ્નો પણ દેખાય, તો પછી રાહ જોયા વગર તરત જ ડૉક્ટરની સલાહ લેવી જોઈએ.
આ બધી જાણકારી પછી હવે એક પ્રશ્ન પોતાની જાતને પૂછવા જેવો છે. આ બધું જાણ્યા પછી પોતાના ઘૂંટણના સ્વાસ્થ્ય માટે કોઈ ચોક્કસ યોજના શું બનાવી શકાય? કારણ કે જાણકારી ત્યારે જ કામની છે જ્યારે એને અમલમાં મૂકવામાં આવે.